સત્યમ સેવા યુવક મંડળ દ્વારા સંચાલિત અંધકન્યા છાત્રાલયની દીકરીઓને દુબઈ સ્થિત ચંદ્રિકાબેન તેમજ ભરતભાઈ રૂપારેલ દ્વારા છેલ્લા એક વર્ષથી દર બુધવારે ભાવતા ભોજન આપવાને આજે 50 બુધવાર પૂર્ણ થતા હોય, દીકરીઓની ઈચ્છા પ્રમાણે દરેકને આજે એક વર્ષની ઉજવણીના ભાગરૂપે મધુરમ સ્થિત દર્શન હોટેલ ખાતે જમાડેલ અને આ દીકરીઓને પંજાબી, ચાઇનીઝ, ઢોસા વગેરે જમાડી ખૂબ આનંદનો માહોલ બન્યો હતો. આજે આ ભોજન દરમિયાન પાર્થ કોટેચા, ચાંદની કોટેચા તેમજ કૃષ્ણકાંતભાઈ રૂપારેલિયા, યતીનભાઈ કારિયા, ખ્યાતિબેન આડતિયા, મનસુખભાઈ વાજાની ટીમ, દિલીપભાઈ રૂપારેલિયા વગેરે હાજર રહ્યા હતા. 50 બુધવારથી જમાડતા હોવાથી ચંદ્રિકાબેન વતી દીકરીઓએ કૃષ્ણકાંતભાઈ, યતીનભાઈ અને પાર્થભાઈનું મનસુખભાઈ વાજા વતી સન્માન કરેલ. પાર્થભાઈ કોટેચાએ આ કાર્યક્રમને એક વર્ષથી ચાલે છે તે બદલ દાતાશ્રીને અભિનંદન આપેલ અને દર્શનથી રેસ્ટોરન્ટના સંચાલકો અને સ્ટાફને પણ ખૂબ અભિનંદન આપેલ હતા. માત્ર બિઝનેસ જ નહીં પરંતુ સુંદર સેવાકીય કાર્યો પણ ખૂબ સરસ રીતે રેસ્ટોરન્ટ દ્વારા થાય છે, એ ખૂબ જ આવકારદાયક છે. Bureau report, Rameshbhai Rathod, Junagadh.